હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારે તમે છે ને 5 વાગે વિડીયો ચાલુ કર્યો. બોલો હાર્દિક, 5 વાગે વિડીયો ચાલુ કર્યો છે અને હાર્દિકભાઈ છે ને, હાર્દિકભાઈને ભૂખ લાગી છે.
હા.
હાર્દિક, તો કંઈક નાસ્તો બનાવી દે હાર્દિકભાઈને એમ.
હા. હવે ભણીને આવું ને એટલે મને બહુ ભૂખ લાગી છે.
હે, ભૂખ લાગી?
હા. હા.
શાક રોટલો ખાવા બેસી જાઓ.
ના.
લે, ટિફિનમાં તો ખાઈ ના આવે કા? એટલે છે ને અત્યારમાં 5 વાગે છે ને ગમે કંઈક ખાવાનો નાસ્તો જોઈએ.
ગોતું. મમ્મી, મને છે ને સેવડો બનાવી દે.
હા, ચેવડો બનાવવો છે?
પૌવાનો.
હે, હારું હાલો, હાર્દિકભાઈને છે ને ચેવડો ખાવો છે. તો ફેમિલી આપણે છે ને હાર્દિકભાઈ હાટું ચેવડો બનાવવાનો છે. તો જો હું છે ને સેવડાનો સામાન છે ને લઈ આવીશું નીચેથી ને બતાવું.
આ મને એક વસ્તુ, હવે ખાવાની વસ્તુ મળી ગઈ.
જોઈને ખાવાની વસ્તુ મળી ગઈ છે. શું મળી ગયું?
તને એમ મમ્મા લાડુ અને પાવ.
એક જ છે પાછો, દેખાય તો હાર્દિક,
જો એક લાડુ અને મમરાનો પાવ.
એક જ લાડવો વધ્યો છે. હમણાં લાડવા બનાવ્યા હતા ને, એક જ વધ્યો છે. તે હું જો હાર્દિકભાઈને સેવડો ખાવો છે ને, તો નહીં એ નહીં હો, નાખવાનું છે સેવડામાં.
ના ના ના
નહીં, આગળ સેવડો બની જાય ને તે ખાજે.
ના, મારે ચાલ કહું.
હા તો લઈ લે, લે એક લઈ લે. હા, એ ખા ને ત્યાં સેવડો બની જાય. કેટલી લીધી?
એક એક ભૂખ લાગી હતી ને, હે એક હું તને ખાઈ લીધી.
હે, હા હે. સો ફેમિલી, હું છે ને નીચેથી છે ને સેવડાનો સામાન તો લઈ આવી છું.
હા.
મમરા, પૌવા, પછી ઝીણી ભૂંગળી, પછી મસાલો છે, પછી શિંગદાણા છે અને છે ને ચણાની દાળ છે. એટલી બધી વસ્તુ લાવી છું. જો એટલી બધી વસ્તુ છે ને જો લઈ લીધું છે બધું બનાવવાનું તે. અને આપણે છે ને આગળ બનાવવાનો છે સેવડો હાર્દિકભાઈ હાટો. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું છે ને તમને બતાવીશ. કા હાર્દિક? હા, હાર્દિકભાઈ તો ત્યાં સુધી ખાય છે. હાર્દિક, એટલું ખાને તો આગળ બની જાય હો. જો તેલ આવી ગયું છે, હવે જોઈએ આપણે તેલ આવી ગયું એમ.
ये लो, शॉपिंग के लिए लाइक करो।
આવી તો ગયું છે. પેલા આપણે પૌવા તળી લઈએ.
फेवरेट स्पोर्ट है क्रिकेट। आप लोग का कौन सा फेवरेट स्पोर्ट है कमेंट करके बताओ। फिर मैंने क्रिकेट के ऊपर एक पैराग्राफ लिख दिया और फिर उसके बाद बैट बॉल और स्टंप की ड्राइंग बना दी। तो अगर आपको मेरी ड्राइंग अच्छी लगी हो तो वीडियो को लाइक कर दो फ्रेंड।
बाय। स्कूल में दिवाली सेलिब्रेशन के बाद दिवाली के कुर्ती के साथ साथ हमें दिवाली होमवर्क भी मिले थे और हमने
સો ફેમિલી, આપણા છે ને પૌવા તળાઈ ગયા છે. હવે છે ને આપણે આ મમરી તળવાની છે, ઝીણી ભૂંગળી. તો આ છે ને સાઈડમાં ઘડીક મેક દઈ. હવે આમાં છે ને મમરી તળવાની છે. ફેમિલી, જો પૌવા તળાઈ ગયા છે. જો પૌવા તળાઈ ગયા છે ને હવે છે ને આપણે મમરી તળવાની છે આમાં. જો આ મમરી ઝીણી ઝીણી. હવે આ મમરી તળ નાખીએ આપણે. બહુ ન ઓલો કરે, નકર છે ને લાલ થઈ જાય તરત જ તે. ગેસ ધીમો રાખવાનો. જો ભૂંગળા તળાઈ ગયા છે ને હવે આપણે છે ને શિંગદાણા તળવાના છે. ગેસ ફૂલાઈ ગયો છે. હવે આપણે શિંગદાણા તળવાના છે. હવે આપણે શિંગદાણા તળવાના છે. હવે આપણે છે ને આ મમરાની કોથળી છે ને આમાં ઠલવી દેવાની છે, કેમ કે બીજું વાસણ તો નહીં નથી. આ જો આપણે ટબ મસ્ત રીતના ધોઈ નાખ્યો છે સરસનો. ને આમાં આપણે છે ને મમરાની કોથળી તોડી નાખવાની છે.
મેં
હાલો મિત્રો, જો હવે છે ને આપણે બધું તળી નાખ્યું ને હવે છે ને આ મમરાની કોથળી છે ને એ આપણે આ ટબમાં નાખી ને તોડી નાખવાની છે. હાર્દિક, હવે આ મમરાની કોથળી નાખવાની છે.
જો મારા મમ્મી તોડે છે.
આમાં કઈ ટબમાં કઈ જો આમાં નાખ દઈએ.
જો.
બધો કરી નાખો ને હાર્દિક. ઊંચો લઈ જા, ઊંચો લઈ જા, ઊંચો લઈ જા.
નહીં. જો એટલો બધો છે.
હા, હવે છે ને એ બસ હવે
હા. જો હવે મારી મમ્મી સેવડો બનાવશે.
હા, હવે આ છે ને આમાં છે ને આપણે વઘાર કરવાનો છે આ મમરાનો. કા હાર્દિક?
હા.
હાલો હાલો, વઘાર કરી નાખીએ, બંધ કરી દે. હવે આપણે આ તેલ લઈ લીધું છે. હવે તેલમાં છે ને હળદર ને જીરું નાખવાનું છે ને મીઠો લીમડો.
તેલ ગરમ કરવા મેકી દીધું છે. તેલ આવી જાય ને પછી આપણે આ હળદર ને જીરું નાખવાનું છે, મીઠો લીમડો ને બે. હાર્દિકભાઈ જો અમારે ખાવા માંડ્યા, હજી બાકી છે હો. જો આ બધું તળી તો નાખ્યું છે, સો મમરા બધું તળી નાખ્યું છે, હવે બધું મિક્સ કરવાનું છે. હાર્દિક આગળ બની જાય હો.
બધું થોડું થોડું શાક.
તેલ આવી ગયું છે. તેલ છે ને આપણે આમાં રેડી દેવાનું છે. ભાગવા ખા, આ પકડ મમ્મી ફોન. ઓકે,
જો મારી મમ્મી આમાં નાખે છે.
હવે જો આ તેલ છે ને આમાં નાખી દેવાનું.
ગોલ સકડું કર્યું તે તો.
હવે છે ને હલાઈ નાખવાનું. ચમચો લઈ લે તો ખાટલીમાંથી ચમચો લઈ લે. જો મિત્રો આમાં હળદર નાખી દીધી છે ને, હવે આપણે આને હલાઈ નાખવાનું છે. પીળા મમરા થઈ જાય જોજે આગળ હતી.
મારે કામ કરવાનું છે.
શું કરવાનું છે?
હું આવું આગળ. હું જો પીળા મમરા થઈ ગયા.
હા, સો મિત્રો પીળા મમરા થઈ ગયા છે. હવે આગળ લઈ જા મમ્મી કે. સો પીળા મમરા થઈ ગયા છે અને હવે છે ને આપણે આ નાખવાનું છે એમાં. આમ જો પૌવા નાખવાના છે.
પૌવા
પૌવા નાખીને હલાઈ નાખવાનું.
મારે કરવું છે.
પછી તું કરજે હો. હાથેથી હલાવો. પૌવા મોટા મોટા છે કે
મમ્મી બેન કરીને આવો.
નહીં. હવે છે ને આપણે ભૂંગળા નાખવાના છે. આ જો આ ભૂંગળા. હવે આપણે આ શિંગદાણા નાખવાના છે. હવે આને હલાઈ નાખવાના છે આપણે. હવે આ ઝૂમ કરીને દેખાય, હલાવું દેખાય તને.
જો મારી મમ્મી સેવડો બનાવે છે.
કેવો બન્યો હાર્દિક?
મસ્ત. અરે પડી મારે નાખવાનું છે.
વાહ વાહ. મસાલો નાખી દો ને તો પછી પડી નાખજે. હવે છે ને આ મસાલાની પડી આપણે નાખવાની છે. જો આ મસાલો છે.
જો
કાતર કેમ રહી છે?
જો કાતર રહી છે. મેં તો ઓયડું કાતરથી ને આ નાખ્યું.
જો આ મસાલો છે ને આપણે આમાં નાખવાનો છે.
જો ઘડી હું આવી ગયો છું. મમ્મી, કામ તો આપણે આવવું પડે ને.
હા, હાર્દિકભાઈ છે ને થોડુંક બાકી રહી ગયું છે, તો થોડોક જો મેં બનાવ્યો છે. હાર્દિકભાઈ કહે કે હાલ પણ મમ્મી, મમ્મી ચણાની દાળ હું નાખું એમ જો નાખે છે.
આ હોય.
હા.
હવે બીજી.
હા.
જ્યાં.
હા હા, નાખો હાલો. અરે વાહ, હલાઈ નાખો હાલો. જો હલાવે, સારું આવડે હો. હાલે એમ છે મમ્મી. અને હાર્દિક, હાર્દિક હવે છે ને તું મમ્મી ન બનાવી દે તો તું બનાવતા આવડી જાય ને તને? હે, આમ બનાવી નાખવાનો કા? ને કોને કોને સેવડો ભાવે છે, કોને કોને સેવડો ભાવે છે એ પાછા કોમેન્ટમાં કહેજો. હાર્દિકભાઈને તો જો બનાવી નાખ્યો છે સેવડો. મમરાનો સેવડો કોને ભાવે છે એ પાછા કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કોમેન્ટ કરી દેજો. બનીને રેડી થઈ ગયો છે જો અમારો સેવડો. બતાવો હરખો, જો આવો બન્યો છે.
મમ્મી.
હા.
તો કેટલા બધા?
હા હા.
એક ચાલો બેસવા દો.
ફેમિલી, સેવડો બની ગયો છે અને જો કેવો બન્યો ને એ પાછા કોમેન્ટમાં કહી દેજો. હા હાર્દિક?
સાયકલ વગર એને કેમ ખબર પડે?
હા, પણ આમ જોવામાં તો સારો લાગતો હશે ને અત્યારે એમ. અરે તું શાકીને જો તો કેવો બન્યો, જો તો કેવો બન્યો, મીઠો બન્યો? જરીક હોય શાખવાનો, આમ જોવો તો. હારું હાલો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હાર્દિક?
હા.
તો મળીએ હવે બીજા વિડીયોમાં. ચાલે બધા મિત્રોને ટાટા.